અને ભાગવતના એમાં તો મહાત્મ્યમાં લખ્યું છે કે તમારે ત્યાં દીકરા અને એકનો એક દીકરો હોય ને એના લગ્નમાં તમે જે ઉદારતાથી ખર્ચ કરો એ પ્રમાણે ઉદારતાથી ખર્ચ કરવાનો, ભાગવતની કથામાં પણ આવું લખ્યું છે. પદ્મપુરાણનો આદેશ છે. લોભ નહીં કરવાનો. ભગવાને આપ્યું હોય તો કંજુસાઈ નહીં કરવાની, ન આપ્યું હોય તો સીધી સાદી રીતે, સરળ રીતે. આપણે સત્યનારાયણની કથામાં એ વાંચીએ છીએ, ભાઈ હાકર ન હોય તો ગોળ લેવો, રવો ન મળે તો ઘઉંનો લોટ લેવો, એનો શીરો બનાવી ભગવાન સત્યનારાયણને એનો ભોગ લગાડવો. જેવી શક્તિ એવી ભક્તિ એમ કહીએ ને. પણ પછી શક્તિ બહુ બધી હોય ને ભક્તિ એવડી એવી. ભગવાને આપ્યું હોય બહુ, પણ ભગવાનના કામમાં લોભ કરે એ નહીં. બાકી શબરીને ત્યાં જાય રામ તો શબરીના બોરાઈ તે રામ રાજી થઈને સ્વીકારે. પ્રેમ સહિત પ્રભુ ખાય બારંબાર બખાને. કંદમૂલ ફલ સુરસ અતિ દિયે રામ કહું આની, પ્રેમ સહિત પ્રભુ ખાય બારંબાર બખાની. જે કૃષ્ણ પરમાત્મા દુર્યોધનના 56 ભોગને ઠુકરાવે છે, દુર્યોધનના ભોજનના આમંત્રણને ઠુકરાવે છે, એ વિદુરને ઘરે જઈને ભાજી આરોગે છે. એ સુદામાના પૌવા ઝોંટી અને ભગવાન ભોગ લગાવે છે. સુદામો ગરીબ છે, પણ એની ભાવના બહુ મોટી છે. કરોડપતિ માણસ હોય, અબજોપતિ માણસ હોય ને ભગવાનને ધરવામાં ભોજનમાં તો ધાણા હાકરને શિંગદાણા, અને પાછો ગાતો હોય આ રોગોને મારી પ્રેમની થાળી. ભગવાને આપ્યું છે આટલું, તો પછી એ અનુસાર ઉદારતાથી. તો ભાગવતજીના મહાત્મ્યમાં સીધું માર્ગદર્શન છે વ્યાસદેવનું કે ભગવાને આપ્યું હોય તો જેટલા ઉદારતાથી અને જે ઉત્સાહથી તમે એકના એક દીકરાના લગ્ન કરતા હોય એવી ઉદારતાથી, ઉત્સાહથી ખૂબ ધન લગાડવું, વહેંચવું. આ અવસર વહેંચવાનો છે, આ અવસર આપવાનો છે. વ્યાસપીઠ માટે પણ આ કથા એ અવસર છે આપવાનો. યજમાન માટે પણ આ કથા એ અવસર છે આપવાનો. જો દેતા હી દેતા રહેતા હૈ, ધીરે ધીરે દેવત્વ કો પ્રાપ્ત કરતા હૈ.